માદક પદાર્થના ગાંજા સાથે એક ઇસમને ઝડપી પાડતી માધાપર પોલીસ. માદક પદાર્થના ગાંજા સાથે એક ઇસમને ઝડપી પાડી એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરતી માધાપર પોલીસ. સૂચના અનુસંધાને બાતમી હકીકત મળેલ કે અંજાર તરફથી ભુજ આવતી એક પ્રાઇવેટ લક્ઝરી બસમાં એક ઈસમ માદક પદાર્થના જથ્થા સાથે માધાપર ચોકી સર્કલ પાસે આવેલ હોય અને કચ્છ એલિગન્સ પાસે ઉતરેલ છે. જે એનડીપીએસની બાતમી આધારે માધાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ઝાલાનાઓને પોલીસ સ્ટેશને હાજર અધિકારી તથા કર્મચારીઓને વાકેફ કરી તે બાબતે વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ પહોંચીને બાતમી જણાવેલ કે વર્ણનવાળા ઈસમની શોધખોળ કરતા મજકૂર ઈસમ મળી આવતા પકડી એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં પકડાઈ ગયેલ આરોપી છે મહાદેવ જયેશ ભારતી ગોસ્વામી, ઉંમર 32, જેઓ જ્યેષ્ઠાનગર ભુજ મધ્યે રહે છે. કબજે કરેલ મુદ્દામાલ છે માદક પદાર્થ ગાંજો 152.5 ગ્રામ, કિંમત રૂપિયા 1525, સેમસંગ કંપનીનો મોબાઈલ નંગ 1, કિંમત રૂપિયા 5000. Story report by Kiran Gori, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.